રાજકોટ જિલ્લાના ધોરાજીના જામકંડોરણા રોડ પર સેન્ટ બસનો અકસ્માત સર્જાયો, જેમાં ચાર પેસેન્જરોને ગંભીર ઈજા પહોંચી ધોરાજી સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવેલ. એસટી અમારી સલામત અમારી. જામનગરથી ઉના તરફ જતી સેન્ટ બસ જામકંડોરણા અને ધોરાજી ગામ વચ્ચે આવેલ ભગવતી પોલિમરસ વેગડી ગામ નજીક આવેલ ત્યાં પસાર થઈ સેન્ટ બસને કોઈ અજાણ્યો જેસીબી ચાલકે અથડાતી ઘટના બની હતી. ત્યારે સેન્ટ બસના ડ્રાઈવરથી કાબુ ગુમાવતા સેન્ટ બસ ભગવતી પોલિમર્સ નામના પ્લાસ્ટિકના કારખાનાની દિવાલને તોડીને સેન્ટ બસ કારખાના થોડોક અંદરના ભાગમાં ઘૂસી ગયેલ જોવા મળેલા. અકસ્માતમાં અંદાજે ચાળીસમી પિસ્તાલીસ પેસેન્જર બેઠેલા હતા અને ડ્રાઈવર અને કંડક્ટરનો કુદરતી આબાદ બચાવ થયો હતો, પણ આ અકસ્માતમાં ચાર ડ્રાઈવર સહિતના પેસેન્જરોને ગંભીર ઈજાગ્રસ્ત થયા હતા અને તેમને ધોરાજી સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા અને અન્ય કોઈ પેસેન્જરને ઈજા પહોંચી હશે તો તે પેસેન્જરોનો આંકડો મળેલ નથી, કારણ કે આ અકસ્માત સર્જાતા પેસેન્જરોના જે તે સગા વહાલા ત્યાં પહોંચી ગયા હતા અને પોતાની સગવડતા કરીને નીકળી ગયા હતા. અને સેન્ટ બસના ડ્રાઈવરના જણાવ્યા અનુસાર જેસીબીનો વાંક હોવા છતાં માથાકૂટ કરવામાં આવેલ તેનો વિડીયો પણ આપ્યો છે. અને આ અકસ્માતમાં ભગવતી પોલિમર્સને અંદાજે ત્રણ લાખનું નુકસાન થયાનું અનુમાન છે અને સેન્ટ વિભાગ આ નુકસાનીની ભરપાઈ કરે તેવું જણાવ્યું હતું. આ અકસ્માત સર્જાયો ત્યારે કુદરતની મહેરબાની કહી શકાય, રામ રાખે તેણે કોણ ચાખે. સેન્ટ બસને પણ ઘણું નુકસાન થયું છે. જે ઘટના બને તેની તપાસ ધોરાજી તાલુકા પોલીસ ચલાવી રહી છે. અહેવાલ વિપુલ ધામેચા, ધોરાજી.
નામ?
મારું નામ અલ્પેશ પરમાર છે. અમે ઉના, આપણે જામનગર ઉનામાં અ, થી પ્રાચી સુધી હું બેઠો હતો, બરોબર, બસમાં. તો આપણે આ ધોરાજીને આ જામકંડોરણા વચ્ચે અ, વેગડી ગામ છે ને, વેગડી ગામની બાજુમાં આ બનાવ બન્યો છે. એસટી વાળો ડ્રાઈવર એની સાઈડમાં ચલાવતો હતો, તો જેસીબી વાળાએ અ, આ બાજુ આ જમણી સાઈડ છે ને એને અ, દબાવી દીધી આખી અને એક્સિડન્ટ બનાવ બની ગયો. ત્યાર પછી જેસીબી વાળાએ સાઈડમાં આ ખેતરની સાઈડ જેસીબી કરી ગયું અંદર અને અમે લોકો આ જે કંપની છે ને ભગવતી, એની અંદરમાં એ સાઈડ બસ કરી ગઈ, બરાબર. ત્યારબાદ અ, અમે આગળનું અ, બે ડ્રાઈવર પછીના બે ત્રણ સીટ છે ને આખી દબાઈ ગયેલી હતી, એ માણસોને કાઢવામાં રહ્યા તો જેસીબી વાળો રિવર્સ કરીને નીકળી ગયો, બરાબર. અને અને એને હાથે ડમ્ફરવાળો હતો, તો ડમ્ફરવાળો થોડો એગ્રી થઈ ગયો હતો, મગજથી ગરમ હતો, તો એ ડ્રાઈવર એ પાછો ડમ્ફર પાછો અમે માણસો બહાર કાઢતા હતા ને ત્યાં ડમ્ફર લઈને આવવાની કોશિશ કરતો હતો, બરાબર. અમે લોકો કોઈના નંબર કે ફોટો પાડી ન કેમ કે કન્ડિશન એવી થઈ ગઈ હતી એના માટે.
આમાં ભૂલ કરી હતી?
ભૂલ આમાં જેસીબી વાળાને લાગે છે, એવું એકચ્યુઅલમાં અમે જોઈ નતા કે બરોબર, પણ કદાચ જેસીબી વાળાની ભૂલ છે.
કેટલા જણાની ઈજા થયા છે?
ત્રણ ત્રણ જણાની ઈજા થઈ છે.
ચારી હજાર, હા, એક ડ્રાઈવરને થઈ છે.
કારખાનું ભગવતી પોલિમર્સ અ, વેગડા કંડોરણા રોડ, વેગડી ગામ પર આવેલું છે. આજે બપોરના સાડા ત્રણ કલાકે આપણે અમારે ડેલાનો બસ તોડી અને ડેલામાં બસ ઘૂસી ગયેલ છે. એમાં અમારું દિવાલનું નુકસાન થયેલું છે, અમારા ડિજિટલ બોર્ડ તૂટી ગયેલ છે અને અમારા ડેમા ડેલાને પણ એવું ખાસું એવું નુકસાન થયેલું છે, જેની અમે તંત્ર દ્વારા સ- ભરપાઈ કરવામાં આવે તેવી અમે માંગ કરીએ છીએ. અમારું નુકસાન અંદાજિત અ, ત્રણ સવા ત્રણ લાખનું નુકસાન થયેલું છે, જે તંત્ર દ્વારા ભરપાઈ કરવામાં આવે એવી અમે નમ્ર અપીલ કરીએ છીએ. ધન્યવાદ.
કે ચાવડા.
ઠીક ભાઈ, શું ઘટના બની હતી?
ઘટના, અમે રોડ ઉપર સીધા સીધા હાલ્યા જતા હતા.
હમ.
એક ટ્રક સામેથી આવતો હતો, એની પાછળથી જેસીબી વાળો આવતો હતો. જેસીબી વાળો આમથી આમ કાવે ચડી ગયો. મેં ગાડી આખી એથી ઉતારી લીધી તો એ કાવો મારીને આમ આવતો રહ્યો, એનું હુકડું અમારી ગાડીમાં ઘૂસી ગયું. અને મેં બચાવવા માટે આખી દિવાલ તોડીને અંદર ઓલી કંપનીમાં ગાડી ઘાલી દીધી.
કેટલા ભાઈ? હમ.
પછી એ લોકો ભાગી ગયા, જેસીબી લઈને વયા ગયા. એનો ડ્રાઈવર જેસીબીનો ઉતરી અને ડમ્ફરમાં જઈને ભાગવા માંડ્યો. મેં એને રોકવાની કોશિશ કરી તો એના ભેગો એક ભાઈ હતો, એ મને મારવા દોડ્યો. મેં એનો વીડિયો ઉતારી લીધો, મારી પાસે છે વીડિયો, એના નંબર છે બધા.
તો કેટલા પેશન્ટને ઈજા થઈ છે?
પેસેન્જરને ત્રણ ચારને લાગ્યું હોય ને મને લાગ્યું હોય. એક બાપાને થોડુંક વધારે લાગી ગયું, ઓલું હોકડું જ્યાં ભરાણું ને ત્યાં.